અમરેલી જિલ્લાના બગસરામાં આદ્યશક્તિ ગ્રુપના ગણપતિ સ્થાપનમાં આજે એકસો આઠ ગણપતિ દાદાને લાડવાનો પ્રસાદ ધરવામાં આવેલ તેમજ ભગવાન સત્યનારાયણની કથા કરવામાં આવેલ, જેમાં ઓક્સિજન ગ્રુપના પ્રણેતા મહેશભાઈ માંડલિયાની ટીમે હાજરી આપેલ અને ગણપતિ દાદાની આરતી કરેલ. બાઇટ વિજયસિંહ રાઠોડ.
આદ્યશક્તિ ગ્રુપ બંગલી ચોક દ્વારા આજરોજ અહીં એક ગણપતિ દાદાનો ચૂરમાના લાડુના એકસો ને આઠ લાડુ દ્વારા એક ગણપતિનું થાળનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ ત્યારબાદ અહીંના મહિલા મંડળ એટલે બહેનો દ્વારા એક સત્યનારાયણ ભગવાનની કથાનો કાર્યક્રમ પણ કરવામાં આવેલ છે. અને ત્યારબાદ અમે એક આજ ગ્રુપ દ્વારા એક મહાઆરતીનું કામ કાર્ય કરેલું, જે આરતીની આજુબાજુની ધર્મપ્રેમી જનતાએ ખૂબ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો.
બગસરાની અંદર બંગલી ચોક વિસ્તારમાં આવેલા આદ્યશક્તિ ગ્રુપના ગણપતિ, જે ગણપતિમાં આજે એકસો ને એકાવન લાડવાનો થાળ ધરવામાં આવેલ છે, જેમાં આજે મોટી સંખ્યાની અંદર ભક્તજનો દ્વારા દર્શનનો લાભ લીધેલો, સત્યનારાયણ ભગવાનની કથા કરેલી અને મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવેલું.